સુરતના ગોડાદરા વિસ્તારમાં ટેક્સટાઇલ વેપારીનું ધંધામાં રૂપિયાની લેતી દેતી મામલે કારમાં અપહરણ કરાયું હતું જોકે પોલીસે અપાયત વેપારીને ગણતરીના કલાકોમાં જ મુક્ત કરાવી અપહરણકારોની ધરપકડ કરી હતી સુરતના ગોડાદરા વિસ્તારમાં ટેક્સટાઇલ વેપારીનું રૂપિયાની લેતી દેતી મામલે અપહરણ કરાયું હતું વિસ્તારમાંથી સ્કોર્પિયો કારમાં અપહરણ કરાયાની જાણ થતાં જ પોલીસ દોડ થઈ હતી અને ડિંડોરી મધુરમ સર્કલ પાસેથી પોલીસે વેપારીને મુક્ત કરાવ્યો હતો તો મુખ્ય આરોપી સહિત પાંચ અપહરણકર્તા પીયુષ અગ્રવાલ વિવેક સંજય લક્કી અને સુકુમાની પોલીસે ધરપકડ કરી હતી ફરિયાદી દિવાકર તિવારી અને આરોપી પીયુષ અગ્રવાલ ટેક્સટાઇલ પેકેજીસના ધંધા સાથે સંકળાયેલા હોય જે ધંધાના રૂપિયાની જેતી દેતી મામલે માથાકૂટ ચાલતી હતી અને તેને લઈ ઓગણીસ ફેબ્રુઆરીએ વડોદરા ખાતે દિવાકરને બોલાવી પોલીસ અગ્રવાલ સહિત છ થી સાત લોકોએ અપહરણ કર્યું હતું હાલ અપરણ મામલે ગોડાદરા વધુ તપાસ હાથ ધરી છે ગોડાદરા પોલીસ સ્ટેશનમાં શ્યામસુષ્ટિનગર પાસેથી એક દિવાકર તિવારી જે ફરિયાદી છે આ એનું ચાર થી પાંચ માણસોએ સ્કોર્પિયોમાં લઈ જઈને અપહરણ કરેલાની હતી તો પોલીસને જાણવા મળે મળે જે સંદર્ભે પોલીસે તાત્કાલિક એક્શન લઈ જુદી જુદી ટીમો બનાવી અને શોધખોળ કરતા ભીંડોલીના સોહમ સર્કલ પાસેથી આ જે ફરિયાદી છે દિવાકર તિવારી એને છોડાવે બાકીના જે માણસો હતા એને પણ અટકાયતમાં લઈ અને પોલીસ સ્ટેશન લાવતા આ દિવાકર તિવારીએ ફરિયાદ આપેલ છે એ સંદર્ભે દિવાકર તિવારી અને એક છે પિયુષ અગ્રવાલ જે બંને પેકેજિંગનું કામ કરતા હતા ટેક્સટાઇલમાં એ બંનેને પૈસાની લેતી દેતીનો મામલો હતો એ સંદર્ભે જે આરોપી નંબર એક છે પિયુષ અગ્રવાલ એને ફોન કરી અને શ્યામસૃષ્ટિ પાસે ગોળાદરા ખાતે આ જે ફરિયાદી છે એને ફોન કરીને બોલાવે ત્યાં બોલાવતા અન્ય ત્યાં પાંચથી છ માણસો બીજા પણ હાજર હતા એટલે એ લોકોએ એની સાથે મારામારી કરી અને એને સ્કોર્પિયોમાં બેસાડી અને ત્યાંથી લઈ ગઈ અને પોલીસે એને અટકાયત કરી અને તમામને અત્યારે સેલના સળિયા પાછળ નાખેલ છે અને આ સંદર્ભે વધારે તપાસ વડાદરા પોલીસ સ્ટેશન કરી રહી છે જે છે છે પાંચ વ્યક્તિઓ એનું નામ સંજય પિયુષ વિવેક લખી એક છે સુકુમાર આ પાંચ આરોપીઓ છે અને એક બાળકિશોર પણ હોવાની શક્યતા છે જેની ખાતરી પોલીસ હાલ કરી રહી છે ગુનામાં વપરાયેલી સ્કોર્પિયો છે એ પણ કબજે કરેલું છે